સુરત શહેર વિસ્તારમાંથી મોબાઈલ ચોરી કરનાર આરોપી પાસેથી મોબાઇલ ફોન નંગ નવ, કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર હજાર ત્રણસો ચોર્યાસીના મુદ્દામાલ સાથે પકડી પાડી કુલ્લે ચાર ગુના ડિટેક્ટ કરતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેરમાં ચોરી કરતા ઇસમોને પકડી પાડવા સારું તથા ચોરીના ડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ નાઓની સૂચના મળેલ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે સાહેબ તથા મદદનીશ police commissioner Shri C division સાહેબ નાઓએ ચોરીઓ કરનાર આરોપીઓને પકડવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા second police inspector Shri VB Gohil નાઓના માર્ગદર્શન હેઠળ second surveillance police sub inspector H J Machhar નાઓની surveillance ટીમના માણસો ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહ ચોરુભા તથા પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હૈદર અલી આલમ અલી નાઓની સંયુક્ત બાતમીથી સુરત શહેર વિસ્તારમાંથી મોબાઈલ ચોરી કરનાર આરોપી નામે મોહમ્મદ આમીન યાસીન ખાન, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ ઘર નંબર એકસો અઠ્ઠાવીસ, મસ્તાનગર, ઉધના ત્રણ રસ્તા પાસે, ઉધના, સુરત શહેર નાઓને પકડી તેઓને ચોરી કરેલ નવ મોબાઈલ ફોન કબજે કરી સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ ચાર અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.